વિશ્વ રંગમંચ દિને ભુજમાં સોમવારે કલાકારોએ નવતર ઉજવણી કરી હતી. એક તરફ ટાઉનહોલના હજારો રૂપિયાના ભાડા અમલી બનાવાયા છે, તો બીજી તરફ ઓપન એર થિયેટર સિટી બસનું સ્ટેશન બની જતા કલાકારો માટે ક્યાંય રંગમંચ ન હોવાથી મહાદેવ નાકા બહાર ગાંધીજીની પ્રતિમા પાસે વિવિધ ક્ષેત્રના કલાકારોએ નટરાજની મૂર્તિનું પૂજન કરીને ઉજવણી સાથે સુધરાઈની નીતિના મૂક વિરોધ છતાં કર્યા હતા. ઉલ્લેખનીય છે કે ભુજમાં સુધરાઈ દ્વારા ટાઉન હોલનું નવીનીકરણ તો કરવામાં આવ્યું છે, પરંતુ આ ટાઉન હોલનું ભાડું એટલું વધારે રાખવામાં આવ્યું છે કે સામાન્ય કલાકારોને ટાઉન હોલનું ભાડું કોઈ પણ સંજોગોમાં પોસાય તેમ નથી અને તેથી જ કચ્છભરના કલાકારો આ અંગે વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. આ અંગે સુધરાઈના સત્તાધીશો સમક્ષ પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી તેનું કોઈ પરિણામ આવેલ નથી, જેના કારણે નારાજ કચ્છના કલાકારોએ પોતાનો મૂક વિરોધ પ્રદર્શિત કર્યો હતો. કચ્છના જાણીતા કલાકારોએ આ પ્રસંગે chanchal news સાથે વાત કરી હતી.
આજે વિશ્વ રંગભૂમિ દિનના દિવસે નટરાજની પૂજા રંગકર્મીઓ કરતા હોય છે. આજે ભુજના તમામ કલાકારો અને તમામ સંસ્થાઓના હોદ્દેદારો મહાદેવનાકા પાસે આવેલી મહાત્મા ગાંધીજીની પ્રતિમા પાસે નટરાજની પૂજા કરવા માટે ભેગા થયા છે. એક નાનકડો એવો પ્રશ્ન હતો ભુજના રંગકર્મીઓનો, કલાકારોનો, કે ભુજનો જે નવો ટાઉન હોલ બન્યો છે એનું ભાડું પચાસ હજારની આજુબાજુમાં નક્કી કરવામાં આવ્યું છે, જે ઓછું કરવા માટે એક આવેદનપત્ર ભુજના કલાકારો દ્વારા આપવામાં આવ્યું છે, જેના ઉપર વિચારણા ચાલી રહી છે અને આશા છે કે કંઈક સુખદ પરિણામ આવશે એવું સત્તાધારી પક્ષ તરફથી અમને આશ્વાસન આપવામાં આવ્યું છે. તમામ કલાકારો આશાવાદી છે, પણ આ એક મુદ્દો પ્રજાલક્ષી છે, એની તરફેણમાં કાંઈ નિર્ણય આવે એ સબબ આજે પ્રતિકાત્મક મહાત્મા ગાંધીના ચરણોમાં રંગકર્મીઓ સાથે ભેગા મળી અને નટરાજ પૂજન કરશે. આ સંસ્થાની અંદર દરેક સંસ્થાના હોદ્દેદારો, આગેવાનો, રંગકર્મીઓ, સવેતન અને અવેતન કલાકારો, મ્યુઝિકના કલાકારો, સિંગર્સ, ડાન્સર્સ, નાટ્ય કલાકારો ખૂબ મોટી સંખ્યાની અંદર આ કાર્યક્રમની અંદર લોકો જોડાયેલા છે અને આજે મોડી રાત સુધી અહીં કાર્યક્રમ ચાલુ રહેશે. જો કમર્શિયલ કમર્શિયલ પ્રોગ્રામ હોય તો તમે કાંઈ ભાડું લગાવો એ ઠીક છે, પણ જો કોઈ અવેતન સંસ્થા અહીંયાની કાંઈ કામ કરતી હોય તો કોમર્શિયલ અને નોન કોમર્શિયલ વચ્ચે કાંઈક ડિફરન્સ હોવો જોઈએ. એ પછી નોન કમર્શિયલ અને એજ્યુકેશનલ સંસ્થા હોય તો એના ભાડાની અંદર પણ કંઈક ડિફરન્સ હોવો જોઈએ. ભુજની અંદર અવેતન કલાકારો કામ કરે છે, એને આટલું મોટું ભાડું ન પોસાઈ શકે. કલા, સંસ્કૃતિ, નાટ્ય આનો સીધો સંપર્ક, સીધી અસર થાય છે સમાજ ઉપર, સંસ્કાર ઉપર. તો તમે સંસ્કારોની આ જે કેડી છે એને તમે ડિસ્ટર્બ નહીં કરી શકો. ભારત એક એવો દેશ છે કે જેણે મહાત્મા ગાંધી જેવા મહાપુરુષને નાટક જોયા પછી એના અંદર એક મહાપુરુષ પેદા થયો.
અત્યારના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ એ પણ નાટક એક જોયા પછી એમના હૃદય પરિવર્તન થયું અને એના અંદર એક આટલો સરસ નેતા ઊભો થયો. તો નાટ્ય પ્રવૃત્તિ સુષુપ્ત થઈ જાય કે એને અસર પહોંચે એવા કોઈ પણ પગલાંનો સામૂહિક રીતે વિરોધ થવો જોઈએ એવી અમારી નમ્ર અરજ છે.